કેશોદ તાલુકાના રાણીંગપરા ગામના વતની પ્રતિકભાઈ રમેશભાઈ મહિડાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ થતાં ભવ્ય સ્વાગત કરાયું. કેશોદના ચાર ચોક વિસ્તારમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી ભારત માતા કી જયના નારાની ડીજેના સંગાતે રાણીંગાપરા સુધી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કેશોદ તાલુકાના રાણીંગપરા ગામના વતની મહિડા પ્રતીક રમેશભાઈ, જે વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આરટીસી જોધપુર રાજસ્થાન ટ્રેનિંગ માટે ગયા, જ્યાંથી છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ટ્રેનિંગ પૂર્ણ થઈ છે. હાલમાં જમ્મુ કાશ્મીરમાં ફરજ બજાવી રહ્યા છે. પ્રતીક મહિડાની આર્મીની ટ્રેનિંગ પૂર્ણ થતાં પોતાના વતન રાણીંગપરા આવતા કેશોદ ચાર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી પુષ્પવર્ષા સાથે ફૂલહાર અને સાલ ઓઢાડી સન્માન કરાયું છે. કેશોદથી રાણીંગપરા સુધી ડીજેની સંગાથે દેશભક્તિના ગીત સાથે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સગા, સ્નેહી, મિત્ર, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
બોલું. મારું નામ મહિડા પ્રતિક રમેશભાઈ છે. હું રાણીપરા ગામનો વતની વતની છું. મેં વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આરટીસી જોધપુર રાજસ્થાન ટ્રેનિંગ માટે ગયો હતો. હું ત્યાંથી છ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મારી ટ્રેનિંગ પૂરી થઈ અને અત્યારે હું જમ્મુ એન્ડ કાશ્મીરમાં ડ્યુટી બજાવું છું.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.